અંકલેશ્વર શહેરના હાંસોટ રોડ પર આવેલી તુલસી સ્ક્વેર કોમ્પ્લેક્સમાં ચાલતા ક્વીન ફેબ ફેમિલી થાઇ સ્પા મસાજની આડમાં ગેરકાયદેસર દેહવ્યાપારનો ધંધો ચાલી રહ્યો હોવાનો ભાંડો ફૂટ્યો છે. જિલ્લા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે દરોડો પાડી સ્પાની સંચાલિકાને ઝડપી પાડી છે અને માલિક વિરુદ્ધ પણ ગુનો દાખલ કર્યો છે. ભરૂચ જિલ્લા પોલીસ અધ્યક્ષ અક્ષયરાજના સૂચના અને નાયબ પોલીસ અધ્યક્ષ સી કે પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ મહેરાનિયા ટીમ આ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસને બાતમી મળી હતી કે આ સ્પામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે. બાતમીની પુષ્ટિ કરવા માટે પોલીસે એક ડમી ગ્રાહકને મોકલ્યો હતો, જેની તપાસ દેહવ્યાપાર ચાલતો હોવાનું સ્પષ્ટ થયું હતું. પોલીસે તુરંત દરોડો પાડતા મુંબઈની એક યુવતી દેહવ્યાપારમાં સંકળાયેલી હાલતમાં મળી આવી હતી, જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પોલીસે ઘટના સ્થળેથી સ્પાની સંચાલિકાને ઝડપી પાડી હતી. આ ઉપરાંત સ્પાના માલિક વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે સ્થળ પરથી બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા સાત હજાર પાંચસો અને રોકડા સાત હજાર ત્રણસો દસ મળીને કુલ ચૌદ હજાર આઠસો દસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ તથા સાત હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, Gujarat Adbhut news Gujarati.